પોરબંદરમાં માંધાતા ગ્રુપ દ્વારા માંધાતા પ્રાગટ્ય મહોત્સવની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો તેમજ ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય સહિતના આગેવાનો જોડાયા હતા.
porbandar જિલ્લામાં દર વર્ષે માંધાતા પ્રાગટ્ય દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવે છે અને પ્રતિવર્ષે યોજાનાર આ ધાર્મિક ઉત્સવમાં માત્ર porbandar શહેરના જ નહીં, પરંતુ જિલ્લાના છેવાડાના વિસ્તારોમાંથી કોળી સમાજના અનેક લોકો ઉમટી પડે છે. આ વર્ષે પણ મકર સંક્રાંતિના પર્વ પ્રસંગે માંધાતા પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે porbandar જિલ્લા માંધાતા ગ્રુપના પ્રમુખ ચંદુભાઈ બારૈયા અને ઉપપ્રમુખ અશોકભાઈ ભરડાના માર્ગદર્શન હેઠળ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાનો પ્રારંભ કોળી સમાજની વાડીથી રામ મંદિર road, Sadhana studio, SVP road, Ram guest house, Kadiya plot, Milpara, Jundala, fire brigade road, Koliwad થઈ અને દિવેચા કોળી સમાજ ખાતે આ શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી.
જય માંધાતા, જય કોળી સમાજ. આજે અમે અમારા કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા પ્રાગટ્ય ઉત્સવ 2020થી માંધાતા ઉત્સવ સમિતિ અને શ્રી કોળી સમાજ porbandar જિલ્લા દ્વારા ઉજવવામાં આવી રહ્યા હતા. એમાં આજે 2025 ને સફળતાપૂર્વક અમે આજે સમાજના ભાઈઓ બહેનો બધા સાથે મળી અને આજે અમારા માંધાતા પ્રાગટ્ય ઉત્સવની એક ઉજવણી ખાસ કરેલી અને porbandar જિલ્લાના તમામ ગામડાઓમાંથી સમાજના આગેવાનો અને દરેક સમાજના આગેવાનોએ પણ રસ્તામાં અમારા માંધાતા ઈષ્ટદેવને પણ અમારા હારતોરા કર્યા અને સ્વાગત કર્યું, એ બદલ પણ બધાનો આભાર માનું છું. મારા સમાજના આગેવાનોનો અને ભાઈઓ બહેનોનો પણ આભાર માનું છું. પોલીસ, મીડિયા અને કર્મચારી તમામનો હું પણ આભાર માનું છું કે આવી સિચ્યુએશનમાં પણ અમને એક આજે રાજ્યપાલ આવવાના હતા અને એ દરમિયાન પણ આજે અમને અમારા ઉત્સવ અને જન્મજયંતિ ઉજવવા માટે અમને મંજૂરી આપી અને પોલીસની અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અમે આજે અમારી શોભાયાત્રા સફળતાપૂર્વક પોલીસ મિત્રોના અને મીડિયા મિત્રોના માર્ગદર્શન મુજબ અમે આજે અમારી સફળતાપૂર્વક આયોજન કરી ચૂક્યા. એ બદલ તમામ દાતાશ્રીઓ, સમાજના આગેવાનશ્રીઓ અને તમામ porbandar શહેરીજનો તરફથી સારી અમને સફળતા મળી, એ બદલ સમાજનો અને બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય માંધાતા, જય કોળી સમાજ, જય હિન્દ.
આ શોભાયાત્રામાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સહિતના આગેવાનોએ ખાસ ઉપસ્થિતિ આપી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.